જય શ્રી કૃષ્ણ. સીતારામ. જો 6:30 થયા, મેં રહોડાનું કામ કમ્પ્લીટ કરી લીધું ને આમ કરી દીધું પાણી ગરમ. કે આજ છે ને રાઈસ ખેતરી વટાટા રાખવા બધા અટાણે આવે નાહે તો એવું ભેહું દોલે ને પછી બીજું કામ સ્ટાર્ટ કરી. મજા આવે. આ બેઠું આગળ દૂધ નગરની આવી. અટાણામાં છે ને અમારે રોહડામાં કંઈ હેઠું ન રાખીએ, નકર પછી ગડબડ કરે જાય, મોટે જાય. હજુ થોડુંક ડાઘ દેખાય. આખરે અંજવાળું થતું જાય. મારે ભીહું દોવ્યું, એક ભીં દોવાની સ્ટાર્ટ થઈ ગઈ. આનો પેલો વારો હોય ને દોવાઈ. 8 વાગે લગભગ વારવાનું હોય, કારક મોડું થાય ને. ને આ કરે ને આણી છે બદલાવાનું બાકી, આખી લાવી છે, બધું ભેગું થાય. અભી આય હોજી હે પાઈ ડેન્જર કે વાર લગાડાવે દોવામાં. આ ભે હે ને આજનો દી હમ વેસે નાખી ડોલમાં પાણી કરે. એ હે ને કેસવામાં ને એવા આવતી, કેસવામાં હોય ને તો જ દોવા દે, નકર ન દોવા દે. આઠું ઊભું પડે તો હાટું વેસે નાખી. કેસવામાં આડાવર હોય તો દોવાની પૂરી થતી. ને આ જો બધું ઢારિયામાં આવી ગયું. હવે ને 500 આરામથી હમે જાય કે એક હાથે ભેં હતી ને એ એમ વેસે નાખી ભળતી. આ ભળત્યું ને બહુ આ બધી હોજ્યું હતી, વાંધો ન આવે. તે 500 આરામથી હમે જાય. ને અટાણે નિરણ એવું થાય થોડીક વાર પછી જે એકાદી પાણી થાય પછી. ને જો આ પાણી થાય અટાણે ટાઢું પાણી હોય ને તે ધીરે ધીરે પાણી પીએ, વાર લાગે. થોડું ઘણું પીએ, બહુ ઝાઝું ન પીએ. પોરે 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 તી અટાણમાં વાર લગાડે પાણી પીવામાં. પાછી વરે મોડે કરી હું. એટલે 8:30 8:45 જેવું થયું ને વાહિંદા કમ્પ્લીટ કર્યા. બીજું તો બાકી છે કામ. ને રાઈસ આજ ટેકરા હાંકવા ગયા હતા, નાહી ધોઈને તૈયાર થઈને અટાણમાં જાય પોરબંદર. અટાણમાં પોરબંદર જાય. આ કોહું હે ને એમ પાના કઢાવ છે ને ટ્રેક્ટરનું ડીઝલ ભરવાનું હોય, બે કામ કરવાનું. આ કોહું આમાં ફિટ થાય ને પછી એવા હાટુ આમ ધાર ઓછી પડે ગઈ, ધાર કઢાવી હતા હતા. હારી ધાર હોય ને તો બે વધારે ને ઉપર થઈને વહી જાય. બરાબર ને?
બરોબર.
પાછા જલ્દી જલ્દી આવજો. કે મારે હે ને આજ બહાર જવાનું છે ને મારા હાહુ પણ ઘેર નથી. હું બધું ઘરનું કામ કમ્પ્લીટ કરી લે ને તો રાઈસી પાછા રિટર્નમાં ભાગે. હે?
મારે આ મૂકવાનું છે.
હા, તો હું મારું કામ કરે પછી જાઉં હું. તો તમે જાઓ, હું મારું કામ કરું.
હા.
11:30 થયા ને એવું હે ને ત્યાર કામ બધું કમ્પ્લીટ કરી તો કેશવામાં મંજુ ફૂઈ અટાણે ભાગે એવા ને હું જા પોરી અને રાઈસી મણી આ મારુતિના લગન મૂકે જાય. આથી ને અટાણે રિક્ષા ન જડે, કે મોડું થયું, વહેલી હોય ને તો આથી રિક્ષા ચડે જાય. પ્લાસ્ટિક વાળા જાય હવે આણમાં જઈ આણમાં મારા વસ્તુ હોય પોરી જાય તો પોરી થી ઓલા ને પછી આણા મારાથી લેતી આવે. આ હે ને ઘેર બેઠા બધી વસ્તુ આખી દુકાન ઘેર આવે છે. બસ આગળ જ વહી ગઈ. ત્યાં શંકર ભગવાન લિંગ છે મોટી બસ. ઓટોમેટિક પાણી ઉપરથી પડે. આગળ છે ત્યાં જ ઉપર. તો જોઈએ એમ બસ ચડે જાય તો કામ થઈ જાય. તો રાઈસી ને પોરી ધક્કો ની પાછી તેડવા આવીએ ને તો આર ના આવીએ. અટાણે ઘડીક આરામ કરી લે, ઉજાગરો હતી કે. હા, લગભગ તો ચડે જા. હે હા, કઈ નક્કી ન હોય, આવક હોય ને જાવક હોય. ચા લગર બસ આવે. તો હું હે ને પૂગે આવે એ મારે માનીને ગોતવાના હે. રિક્ષા ચડા ગઈ હતી, બસમાં તો મારે મોડું થાય ગયું, વાત બસમાં નથી આવે, રિક્ષા ચડાઈ ગઈ. તો હવે ઈ હે બંગડી બજારમાં તે ના જઈએ. હા ભાઈ, જોઈએ જઈ લગભગ તો આ કોરાજામાં કાંઈ સાઈડ હે સુદામાનું મંદિર, આને સુદામા ચોક કીએ. ને આ બસ હોય ને ના આવે અમારે, પણ એનો ટાઈમ હોય, ટાઈમે આવે. હું થોડીક મોડી થઈ ગઈ તે અમારે હે ને આ જવાનું છે. આગળ ફોન કરે ને પૂછે લે, લગભગ ત્યાંમાં કાંઈક હે જ ચોકે. આ બધા રિક્ષા નાથી જડે જાય.
હા, સુદામાનું મંદિર, મસ્ત મંદિર હે અંદર. કારક જાઉં વીડિયો શૂટ કરવા તો અંદર અલાઉડ ને બહુ થોડો ઘણો કરવા દે નકર. બાબાજીનું ફોટા છે, હનુમાનજીનું મંદિર. અટાણે થોડું ઘણું નવું નવું આવ્યું હોય. જો કે આમાં નવું નવું તો અટાણે આવતું છે. આ ફ્રૂટ હે. હવે આમાં કાંઈક છે. આમ ગોતવું હોય ને થોડુંક અઘરું લાગે કઈ ગલીમાં હોય. ગમે આવતા હોય તો બજારનું નામ ખબર હોય તો હલવું લાગે. આવી વાત છે. એને ખરીદી ચાલુ કરી દીધી, હું થોડીક મોડે રહ્યા હોય. તમે ચાલુ કરી દીધી ખરીદી?
એ લ્યો.
હા, વાહ, ચાલુ કરી સીતારામ.
રાખી.
એ મોડે રાખા છે.
હાલો તો પટોળા લેવા રેખા, હાલો તો ગમે એ.
મને ગમે વાલા.
હા, વાત જોઈને બેઠી.
હાલો તો લઈ લે. મને પસંદ નતા.
નાની વાહ આગો પીયો નથી. આ બે બે ત્રણ ત્રણ કેટલાક ભેગા કરવા. લોકો હોય તો અલગ અલગ કલર હોય ને તો.
અલગ કલર નું ગોતે છે, જડે જાય ને તો.
લેવાય નતા પણ એવા એક પસંદ થતી.
આમાં બીજા
લેતા છે બે.
હવે બીજા કલર દે. એક નતા હાલ એટલા બધા.
પછી કેટલા
ના ના ના, ફોટો ન કરું તમારે ક્યાં હવાર નો
એક કલર થઈ જાય ને.
બાકી ડિઝાઇન આમાં ભરે નહીં ને.
હર નો વારો આવ્યો. ઓઢણું કાપડું, ઓઢણું થાય હું કાપડા નો વારો આવ્યો. આ હર હોય જો અંદર ફિટ થાય.
તો કેવું લેવું તમારે?
એમાંથી કયો પાસ થાય એ જોવાનું છે.
તમે આ નવી વાત કરી મેં.
આના ભેગું મેચિંગ કરવાનું.
તો કોઈ દી ટૂંકું નીકળ્યું મારું એટલું હું કયો છો?
આમાં જરી જ નહીં.
આ ઈ જ છે.
ના ના, ઈ નથી.
અમે ક્યાં નાખી દીધું કાંઈ.
ઓઢી લ્યો તમે ઉભા.
ખાલી બીજા કપડામાં નાખવું હોય ને ભેગો લેવો હોય તો લેવાય થાય. તારે આડે ધંધા પહેરવાની નાખવો હોય ને લે લે તો પછી હાલે ને. આ છે ઢારવું. આ હોય સિંગલ, ખાલી એક જ પટામાં ડિઝાઇન આવે.
આ ડાળવો વસ્તુ ક્યાંય
હા, એક પટો જ ડિઝાઇન હોય.
રાવલ કુતિયાણા બારમાં ગમે ત્યાં તમારે જોઈ
ઇયરિંગ જાવે ને.
ડિઝાઇન એટલી જ હોય, બાકી આખું પ્લેન. લેવો માં?
માયા નું તો લે ગઈ. સુમા.
મા લે ગઈ, રેખા માયા બિન આવી
ઈ લે જાતા. માયા નહીં હતા.
આ ફોરા ફોરા હે, હા. તો રેવા દે, લેવો
નવીન આવ્યો, આ બતાવો માને, આ કાપડ આવ્યું.
આ કેટલાનું?
આજ તો 480, 750 વાળો. જો કાપડ જુઓ ડારવાના.
હું ને શાંતિબેન આ પ્રોડક્ટ જડે બધાયથી લેવા આવી. મારે નેલ પોલિશ ને એ લેવાના હતા, બીજા તો કંઈ પ્રોડક્ટ નહોતા લેવાના. તે હું ને શાંતિબેન ના કરાવે ને મારી મા ને માયાબેન ને એ ગા શેડા ઓટાવા, ઓઢણાના જે શેડા હોય ને એ, તે હું અમે થોડી ઘણી શોપિંગ આનાથી કરી લઈએ. તે એમ જઈએ, એના દુકાન બંધ હતી, ઓઢણા ઓટે. અમે આ કરો ઘૂમરો મારતા આવીએ ને આમાં બધું જડે. દુકાનોમાં જડે, રેકડી પણ હોય, નાના મોટી ચીજો બધી હોય બજારમાં. તમે કામ ઘૂમરો મારતા આવીએ તો તમે તમારું કામ કરી લો, અમે અમારું અટાણે ને હિયારાની દી હોય તે ટાઈમ ઓછો હોય. ને અમે આ હે ને બંગડી જોતી હતી, બંગડી મસ્ત હે. પાટલાની બંગડી, સણિયા ચોરી ને હાડી ઉપર ને સુડલા કરવા હોય તો એ છે. અલગ પ્રકારની હતી ડિઝાઇન. તે જોતા હતા. આ મોટા પાટલા હે.
કેવા લાગે?
ખાલી એક જ પહેરવું જોઈએ, આખો સુડલો ન કરવો જોઈએ, એક પહેરીએ તે મસ્ત લાગે.
આ ઝુમખા વાળી.
હા, તા હતા.
આ કેટલાની જોડી?
ઝુમખાવાળી ને બધી હતી, પણ આપણે હાડી ને ચણિયા ચોળી મેસિંગ હોય ને તો હાલે, ભેગું હોય તો મેસિંગ થઈ જાય, ખબર હોય કલરના તો. આ એટીએમ રાખે. તો આ અમારું કામ પૂરું થઈ ગયું ને હવે લુગડા લેવા જઈએ. અને આ હે ને મોટો બધો સ્ટોલ હે, બધા લુગડા જડે જાય ફેન્સી જોઈએ. તમે ટ્રાય કરીએ કે જોઈએ, ટોપું ને એ જોઈએ. બધા ભેગા હોતા તે એકને પસંદ આવે તો એકને ન આવે, એવું તો બે ત્રણ જણા ભેગા હોય ને તો બધાને અલગ અલગ પસંદ હોય ને તે જોવું પડે. માયાબેન ને શાંતિ ને બધા હતા, મા હેઠા બેઠા હતા કે આ ઉપર હતું તેવા હાટ હોય કે હું હેઠે બેહા હતા, તમે લેતા આવો. તે અમે ચેક કરવા ગઈ હતી જોવા. તે જોઈએ પાસ થાય કે નહીં. બે ત્રણ જણા હોય ને એટલે એકને ગમે ને એકને ન ગમે, કલર ને ડિઝાઇન ને બધું એવું થતું હતું. તે અમે ચેક કરી લઈએ, ગમે કે નહીં જોઈએ. આ બધા ફેન્સી લુગડા જડે જાય, જે જોઈએ ને એ.
બધા ઈ જ પેટર્ન છે બધી.
સારી આઈ.
આ કલર છે.
આવજા, બાય બાય. હવે ને બધા ઘેર જાય ને મને રાઈસી તેડવા આવ્યો ને તે હું રાઈસી ભેગી હું રાઈસી જાઉં જમા થોડું ઘણું લેવાનું હોય. નાની એવી હુનાની શોપિંગ કરવી છે કે હુનાની શોપિંગ. એટલે રોડ ક્રોસ કરવામાં હે ને ધ્યાન રાખવું પડે, ધ્યાન રાખવું પડે. દાણો લેવાનો હોય મારે સીવા. ના જ્યાં ઘોડા કરાવીએ ના જવા હતા તે ડિઝાઇન બુટિયાની નહીં જોયું, વીંટીઓ ને દોરાને એવું બધું જોયું ઝટઝટ. ને મારે દાણો લેવો હતો કે અમારે મોડું થતું હતું તો દાણો ફટાફટ પસંદ કરીને લઈ લીધો. તો અમે હે ને દાણો લઈ લીધો ને પહેરે લીધો નાથી નાથી. ના ગલી હે ને હાકડી હે, હુની બજાર છે, હાકડી ગલી હે. મોડું થાય, ફટાફટ ઘેર જાવ. આ લગન ના હારું લેવા હોય તો હાથી ચડે કાંધી શોખ કહેવાય ને. ને આ ગાંધીજી નું પુતળું, આ ગાંધી ચોક, આ કોરે મલક હે. ને હવે અમે રિટર્નમાં જાય, અમારે એટલું મોડું થાગું એટલે વાત પછી આ બધું આવું ચડે.